અમે બહારથી આવતા હોય મિત્રો જોડે ઘણી વાર નાસ્તો કરીએ છીએ અહીંયા.
ભાઈ, આટલી બધી ભીડ શું છે આ હોટલમાં? શું ખાસિયત છે? કેવા ભજીયા બનાવે છે જેથી આટલી બધી ભીડ છે? આવો જાણીએ. નમસ્કાર, જય માતાજી મિત્રો. એક નવા જ અંદાજમાં તમારા માટે એક એવી હોટલ લઈને આવી ગયો છું. તે હોટલ પિસ્તાલીસ વર્ષ જૂની છે. પિસ્તાલીસ વર્ષથી અહીંયા કાકા ભજીયા બનાવે છે. તો આવો તમને કાકાની મુલાકાત કરાવું. તો સૌથી પહેલાં તમારા બધાનું મિત્રો સ્વાગત છે CHAROTARના અમે ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર. તો આશા કરું છું કે આજનો વીડિયો તમને બહુ સારો લાગે. મિત્રો, જે તમે આ હોટલ જોઈ રહ્યા છો તે હોટલનું નામ છે અંબિકા હિન્દુ હોટલ. આગળ મોટા મિરાજના જે બોર્ડ લાગેલું છે તે બોર્ડ ઉપર નામ પણ હોટલનું સરસ લખેલું છે. તો આવો મિત્રો, તમારી મુલાકાત કરાવું હવે કાકા જોડે. તો કાકા કેવી રીતે ભજીયા બનાવે છે, લાઈવ ભજીયા તળે છે તે પણ તમને બતાવીએ. ચાલો તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કાકા મેથીના ભજીયા બહુ સરસ રીતે બનાવવાના ચાલુ કરે છે. ગરમ ગરમ તેલ છે કઢાઈમાં અને એક કઢાઈમાં બે વ્યક્તિ ભજીયા બનાવે છે, એટલે તમે ગરાગીનું તો અહીંયાથી ટાર્ગેટ લગાવી શકો છો કે એક કઢાઈમાં બે વ્યક્તિ ભજીયા તરે એટલે ગરાગી કેવી હોય. ગરાગીની વાત કરું તો ભાઈ ગરાગી જબરજસ્ત છે અહીંયાની. કેમ કે ભાઈ આ કાકાનો ટેસ્ટ જ ભજીયા બનાવવાનો એવો છે કે આ કાકાના સો ગ્રામ ખાલી ભજીયા ખાવ તો પણ દિલ ખુશ થઈ જાય. ભાઈ સુગંધ એવી આવે છે, ભજીયા તરાય છે જબરજસ્ત. તો મિત્રો જોઈ શકો છો કાકાએ ભજીયા રેડી કરી દીધા છે. તમે જોઈ શકો છો ભાઈ ભજીયા એક કઢાઈ ભરીને બનાવે છે, પણ ભજીયા બહાર કાઢતાની અંદર જ વેચાઈ જાય છે. જય મહારાજ કાકા, તમારું નામ અને તમારી હોટલનું નામ જણાવજો.
મનુભાઈ. અંબિકા હિન્દુ હોટેલ.
તમારી ઉંમર પણ બહુ લાગે છે, તો હોટલ કેટલા ટાઈમથી ચાલુ છે?
ચાલીસ પિસ્તાલીસ વર્ષ.
એવું છે. અને તમે શું શું બનાવો છો બીજી આઈટમ કાકા?
ખાલી ભજીયા એકલા જ.
તમે કઈ કઈ આઈટમના બનાવો છો?
મેથીના, બટાકાના છે, ડુંગળીના.
અને તમે જે આ મેથી વાપરો છો તેની અંદર પ્યોર મેથી વાપરો છો?
કોઈ ટાઈમ કે તો બહુ કડવાશ મારે ને, ગરમી વધારે પડે તો પાછો પાલક.
ઓકે, તો મિત્રો તમે જોઈ શકો છો કાકાનું કહેવું એવું હતું કે કોક ટાઈમ ગરમીની સિઝન છે ત્યારે વધારે કડવાશ આવી જાય મેથીની અંદર, ત્યારે તે પાલક થોડી વાપરી નાખે છે.
અત્યારે તો પચીસ ચાલે. પચીસ રૂપિયા.
અત્યારે તો તમને પ્યોર મેથીના ભજીયા મળે છે. બીજી વાત કે ચટણી, મરચાં, ડુંગળી બધું ફ્રીમાં આપે છે, કોઈ પણ પ્રકારનો બીજો ચાર્જ નથી લેતા. સો ગ્રામ ભજીયાના પચીસ રૂપિયા કાકા લે છે એવું કાકાનું કહેવું છે. કેમ કે બેકગ્રાઉન્ડ વોઇસમાં અમે બંધ કર્યું છે, કેમ કે બહુ અવાજ આવતો હતો, તેના કારણથી અમે ડમી વોઇસ કરીને આ વીડિયો ક્લિપ ચલાવી છે. તો મિત્રો આગળ પણ વિડીયોમાં બન્યા રહો, આગળ બહુ મજા આવવાની છે. તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો કાકા સરસ મજાની એક સ્ટીલની પ્લેટમાં સ્ટીલની પ્લેટ સાફ કરીને પ્લેટ તૈયાર કરી રહ્યા છે ભજીયાની. ચલો જોઈએ કેવી રીતે તૈયાર કરે છે. સૌથી પહેલાં ભજીયા ડીશની અંદર એડ કરે છે અને બીજી ડીશ લઈ લીધી છે અને તેની અંદર મરચાં નાખે છે ડુંગળી એડ કરી છે અને હા, ડુંગળી બહુ ઘણી એડ કરી લાગે અને બે પડિયા મૂકી દીધા છે. શું વાત છે! ચલો.
આવી રીતે અમે બહારથી આવતા હોય મિત્રો જોડે ઘણી વાર નાસ્તો કરીએ છીએ અહીંયા, અને નાસ્તો પણ સારો હોય છે
સ્વાદ સારો.
અને સ્વાદ એ સારો છે.
અને તમને વધારે શું ભાવે છે ભજીયા જોડે?
ચટણી છે સારી છે, મરચો છે, ડુંગળી પણ સારી છે.
મિત્રો, તમે અહીંયા ભીડ જોઈ શકો છો, કેવી ભીડ છે ભાઈ. ઘરાકી એટલે એક નંબર ચાલે છે. પિસ્તાલીસ વર્ષ જૂની હોટલ પણ એક નંબર હોટલ છે. તો મિત્રો, અહીંયા તમે પ્લેટ જોઈ શકો છો, બહુ સરસ રીતે પ્લેટ બનાવી દીધી છે. ભાઈ જમવા પણ લાગે છે. હવે આપણે અહીંયા બેસીને રિવ્યુ આપીશું કે કેવા ભજીયા છે, એનો ટેસ્ટ કરીશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો, મેથીની ભાજીવાળા ભજીયા છે, જોડે ચટણી છે, ડુંગળી, મરચાં અને ચટણી મળી જવાની છે. ટેસ્ટની વાત કરું તો જોરદાર મિત્રો ટેસ્ટ છે. જો તમે કોઈ દિવસ આડીનાર આવો, નડિયાદથી ડાકોર રોડ ઉપર છે આડીનાર ચોકડી અને તેની ઉપર જ છે એક્ઝિટ અંબિકા હોટલ, તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બાકી તમે ભીડ જોઈ શકો છો, કોઈ પણ ટેબલ ખાલી નથી. તો મિત્રો, અહીંયા આવો તો જરૂર એકવાર વિઝિટ કરજો. જય મહારાજ, જય માતા.
બાકી ભીડ અહીંયા જોઈ શકો છો ભાઈ, કાઉન્ટર પર છ છ સાત સાત વ્યક્તિઓ બેઠેલા છે. બાકી બધા જ કાઉન્ટર ફૂલ છે, તમે જોઈ શકો છો. અહીંયા ભીડની તો કોઈ એવું જ નથી કે ભાઈ પહેલી વાર આટલી ભીડ જોઈ છે, કેમ કે હોટલ પણ એટલી જૂની છે અને ભીડ પણ એટલી જબરજસ્ત છે. કાકા તો ભાઈ વિડીયો જોઈને ખુશ થઈ ગયા છે, જેવા કાકાની હસી. તો મિત્રો, આશા કરું છું કે તમને મારો વિડીયો સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો. અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી લેજો. Thank you so much.